પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આવનારા દિવસોમાં તહેવારો નજીક આવી રહ્યા છે, જેના કારણે ફરસાણ અને અન્ય વેપારી ખાદ્ય ચીજવસ્તુઓમાં કોઈ ભેળસેળ ન કરે તે માટે સુરત મહાનગરપાલિકાએ વિવિધ વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગે તહેવારને ધ્યાનમાં રાખી અગાઉથી ખાસ કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા મસાલા અને ફરાળના વેપારીઓ સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. આ તપાસ દરમિયાન હલકી ગુણવત્તાવાળા અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો સામે પગલાં લેવામાં આવી રહ્યા હતા. આરોગ્ય વિભાગે વેપારીઓ પાસેથી ફરાળ અને મસાલાના નમૂના એકત્ર કર્યા હતા, જેના આધારે લેબોરેટરીમાં ચકાસણી કરવામાં આવશે. પાલિકા તરફથી જણાવાયું કે ભવિષ્યમાં પણ આવા દરોડાઓ ચાલુ રહેશે, જેથી નાગરિકોને શુદ્ધ અને સુરક્ષિત ખોરાક મળી રહે.
હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો ફરાળી ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન વેચાણ વધતું હોય તો સુરત મહાનગરપાલિકા આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો બનાવીને જે પણ ફરાળી ખાદ્ય પદાર્થોના ઉત્પાદન વિક્રેતાઓ હોય ત્યાં ચકાસણી તેમજ નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે.
આ નમૂના રિપોર્ટ ક્યારે આવશે અને કઈ રીતની આગળ કાર્યવાહી થશે?
જો આ નમૂનામાં કોઈ ક્ષતિ જણાય તો એમના હેઠળ જે પણ જવાબદારો કે વેપારીઓ છે એમના વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
જનરલી રિપોર્ટ કેટલા દિવસમાં આવી જતા હોય છે?
રિપોર્ટનો કાયદા ધારાધોરણ મુજબનો 14 દિવસનો ગાળો છે, પણ બને એટલું જલ્દી આપણે રિપોર્ટ આવે એવી સૂચનાઓ આપવામાં આવે છે.